જય માતાજી, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે મિત્રો તમારું આજની વાર્તામાં. આજે આપણે એક વેરીમાં વરાવેલી દીકરીની વાર્તા સાંભળશો. તો મિત્રો, આખી વાર્તા જરૂરથી સાંભળજો અને વાર્તા ગમે તો મારી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, આપણે હવે વાર્તા આગળ વધારી જોઈ કે દેવલને દુશ્મનોને કેમ પરણાવી. આજે સેજ કપડનું વાતાવરણ એકદમ માયુસ હતું. જેમ ઉનાળામાં પુષ્પો કરમાવા લાગે એમ ગામના ઝાડવા પણ કરમાયેલા લાગતા હતા. પવન સાવ થંભી ગયો હતો. ગામમાં જાણે કોઈ અઘટિત ઘટના ઘટી હોય એવો માહોલ બની ગયો હતો. અને કેમ ના હોય, કારણ કે આજે આખા ગામની લાડકી દીકરી દેવલની Jaan વિદાય થઈ હતી. અને વાત પણ સાચી, પહેલાંના સમયમાં દીકરીની વિદાય સમયે વાતાવરણ સાવ નીરસ બની જતું, કારણ કે કોઈ દિવસ નહીં જોયેલી ભૂમિકા પર એને પોતાની જિંદગી કાઢવાની હોય છે. એ પંખી એકવાર પોતાના માળામાંથી ઉડી જાય પછી પાછું આવશે કે નહીં એ પણ ખબર નથી હોતી. બીજું કે દેવલના લગ્નનું કારણ પણ કંઈક અલગ જ હતું. એક એકદમ ખૂંખાર દેખાતો હમીરભા આજે અચાનક ઘરડો લાગતો હતો. પોતાની નજર સામે એનો લાડખજાનો લૂંટાઈ રહ્યો હતો. એ પોતાની પાઘડી હાથમાં રાખી ગાંડાની માફક બધાની માફી માંગી રહ્યો હતો. એ વેવાઈની સામે પાઘડી રાખી બબડતો હતો, ક્યારેક મારી દીકરીની ભૂલ થઈ જાય ને તો એને માફ કરી દેજો, અને જો કદાચ બહુ દાજ ચડે તો મને બે ગાળો દઈ દેજો, પણ એને કાંઈ ન કહેતા. મારાથી જેટલું દેવાય એટલું મારી દીકરીને દીધું છે, છતાં કાંઈ ઘટે તો એને કડવા વેણ ના કહેતા, મને કહી દેજો, હું બીજું આપી દઈશ. આવું બધું બોલતો એ બાપ પાગલની જેમ મનમાં ને મનમાં રોયે જતો હતો. આવી બધી ભલામણનું કારણ પણ હતું. વર્ષોથી એકબીજાના વેરી હતા એ બંને એકબીજે એ બંને આજે વેવાઈ બની ગયા હતા. સમાજના આગેવાનોએ આ વેરને પાર પાડવા માટે જ દેવલને આ આગમાં નાખેલી. દેવલે પણ એવું નક્કી કરેલું કે જો હું લગ્ન કરી લઉં તો મારા બાપાનું જીવનું જોખમ ટળી જાય. એટલે જ જ્યારે દેવલને લગ્ન વિશે પૂછવામાં આવ્યું ત્યારે કોઈ જ કાંઈ જ વિચાર્યા વગર હા પાડી દીધી હતી. આમ તો એ સમયે દીકરીને પૂછવામાં ન આવતું, છતાં હમીરભાઈએ એટલી સ્વતંત્ર આપેલી સ્વતંત્રતા આપેલી. દેવલની મનોદશા પણ આજે અવર્ણનીય હતી. એનું મન આજે પોતાના બાપની ચિતામાં હતું ચિંતામાં હતું. એને થતું કે હું જાઉં પછી મારી મા મારા બાપનો ખ્યાલ તો રાખશે ને?
એનો મનનો સવાલ આમ તો વાજબી જ હતો, કારણ કે Sejal baa એ હમીરભા માટે એક લક્ષ્મીનો અવતાર હતા. પૂરા પરિવારનો ખ્યાલ રાખનાર અને દેવલને બધું કામ શીખવનાર એ Sejal baa એટલે કે દેવલની મા જ હતી. Sejal baa પણ લગ્ન સમયે દેવલ જેવા જ હતા. તે એકદમ મજાકિયા સ્વભાવના, બોલવા ખૂબ જોઈએ પણ કોઈ દિવસ કડવું વેણ ના હોય અને એમની આ બોલી દુશ્મનને પણ ગમે એવી હતી. લગ્નને એક વર્ષ બાદ દેવલનો જન્મ થયો. ત્યારબાદ કોઈ સંતાન ન થતા સમાજના કડવા વેણ સાંભળી સાંભળીને ભરતની માતા કૈકેયીની જેમ મૌન બની ગયા. દેવલ જ્યારે સોળ વર્ષની થઈ ત્યારે ભગવાને તેમનું સાંભળ્યું અને દેવલને એક ભાઈ આપી દીધો, પણ જૂનો સ્વભાવ પાછો ના મેળવી શક્યા. આજે દેવલના લગ્ન સમયે દેવલની ઉંમર અઢાર વર્ષ છે, જ્યારે તેનો ભાઈ અજમલ બે વર્ષનો ઘોડિયામાં હિંચકે છે. દેવલની વિદાયનો સમય થઈ ગયો હતો. હવે પોતાના પરિવારના સભ્યોને છેલ્લી વાર મળવા આવી જ્યારે એને તેની મા તરફ પગલાં ભર્યા ત્યારે જાણે આ દેવલ જ નહોતી લાગતી. જે હંમેશા દોડધામ કરતી ચાલતી એ આજે વિચારી વિચારીને ડગલાં ભરતી. જેના મુખ ઉપરથી કોઈ દિવસ હાસ્ય જતું નહીં એ મુખ આજે સાવ નીરસ લાગતું હતું. હે બા, તું કહેતીતી ને કે હું અહીંથી જા તો મારો છુટકારો થાય, લે બસ તારી ઈચ્છા પૂરી થઈ ગઈ. આટલું બોલતા તો દેવલ સેજલબાને બથ ભરી ધ્રુસકે ને ધ્રુસકે રોવા લાગી. Sejal baa પણ સાવ નિશબ્દ થઈ પોતાની લાડકી દીકરીની પીઠ થાબડતા રહ્યા. એ દેવલની પીઠ થાબડતા થાબડતા એના બાળપણમાં જતા રહ્યા.
પીઠ થાબડતા રહ્યા. એ દેવલની પીઠ થાબડતા થાબડતા એના બાળપણમાં જતા રહ્યા. આ મારી લાડકી કેવી મારા ખોળામાં રમતી, કેવા તોફાન કરતી, એને પહેલીવાર કાલી ઘેલી ભાષામાં મમ્મી કેવું કહ્યું હતું. આવા અનેક વિચારમાં Sejal baa ખોવાઈ ગયા હતા. ત્યારબાદ પોતે ગૂંથીને બનાવેલું દેવલનું ઘરચોળું જોયું, જે ગૂંથતા ગૂંથતા વારંવાર દેવલને પહેરાવતા અને કહેતા, મારી દીકરી કેવી રૂપાળી લાગે છે, મારી દુલ્હન લગ્નના દિવસે કેવી લાગશે. પણ આજે થોડું ઉલટું થયું. આ ઘરચોળું સેજલબાને તેમના માટેનું કફન જેવું લાગ્યું. એમને મનમાં એવું થતું કે વિરહમાં કદાચ આ પ્રાણ ના નીકળી જાય. બા, હું જાઉં? દેવલે પોતાનું ગળું થોડું સાફ કરી કહ્યું. ત્યારે થોડું ભાન આવતા સેજલબાના પહેલા અને છેલ્લા શબ્દો, હા બેટા જા, સાચવીને રહેજે.
બંને કુળની આબરૂ તારા હાથમાં છે એને સંભાળજે. કોઈ કાંઈ બોલે તો સાંભળી લેજે, સામું ના બોલતી. આવી સામાન્ય સલાહ જે હરેક મા પોતાની દીકરીને આપે છે એવી સલાહ આપી પછી પાછા પોતાના વિચારોમાં ડૂબી ગયા. એ મૂર્છિત થવાની તૈયારીમાં જ હતા ત્યાં બે પાડોશી બહેનો એ તેમને સાચવીને દિલાસો આપતા દીવાલના ટેકે બેસાડી દીધા. દેવલને આજે ડગલાં નથી મંડાતા. તે એની માની મનોદશા જોઈને ત્યાં જ સ્થિર થઈ ગઈ, પણ તેનો હાથ પકડી ઊભેલી બે સખી એને છેડાછેડી બાંધેલો તેનો ધણી એને જાણે યમરાજના દૂત ખોળિયા પાસેથી પ્રાણને છેટા કરે એમ દેવલને એની મા પાસેથી અલગ કરે છે. જે ખોળામાં દેવલ રમી મોટી થઈ હતી તે જ ખોળા પર આજે સાવ નિર્દય બની પગ નીચે દબાવી નીકળી ગઈ. બે ડગલાં તો માંડ ભર્યા હશે ત્યાં એની નજર ખોળિયામાં સૂતેલા એના ભાઈ પર પડી. હવે દેવલની દેવલથી ના રહેવાયું. એકદમ મોટા અવાજે રડી પડી. એના મનમાં શું ચાલતું હતું એ તો દેવલ જ જાણે, પણ કદાચ એવું વિચારતી હશે કે હજુ મારો ભાઈ માંડ પાપા પગલી ભરે છે, બસ એને સરખો ચાલતા શીખવાડવાનું રહી ગયું. મારે એને તૈયાર કરી નિશાળે મોકલવો હતો, પણ મારો એ અભરખો મરી ગયો. હજુ તો માંડ બે રાખડી બાંધી છે ત્યાં તો અલગ થવાનો સમય આવી ગયો. એની પાસે હું કંઈ લાડ પણ નથી કરી શકી કે ના તો હું એને લાડ લડાવી શકી છું. આ વિચારોએ ખોળિયામાં સૂતેલા ભાઈ પર Prem ઉભરાવી દીધો એટલે જ એ એના ગાલ પર ચુંબન કરવા લાગી. એના આંસુઓને રોકી લીધા, કારણ કે એના મનમાં એવું હતું કે કદાચ મારા ગરમ આંસુ એને દઝાડી દેશે. થોડીવાર પોતાના ભાઈને જોઈ એ ઝડપથી આગળ વધી, પણ અગ્નિ પરીક્ષા તો હવે શરૂ થતી હતી. હમીરભા હજુ પણ બધા janayaa સામે કાલકુદી કાકલુદી કરી રહ્યા હતા. પોતાની દીકરીની થાય એટલી ભલામણ કરતા હતા. જાણે કોઈ ભિખારી ભીખ માંગતો હોય એવો આજે હમીરભા લાગતો હતો. દેવલના સાસરિયાવાળા જૂના દુશ્મનો એટલે અમુક લોકો હમીરભા સામે મૂછોને તાવ દેતા ખોખારા ખાતા હતા. આ દ્રશ્ય દ્રશ્ય જાણે એક ઘરડા સાવજને ઝરખનું ટોળું પરેશાન કરી મૂકે એવું હતું. આમ તો હમીરભા સાવજ જ હતો. જ્યાં સુધી દુશ્મની હતી ત્યાં સુધી દેવલના સાસરિયામાંથી કોઈનામાં એની હિંમત નહોતી કે હમીરભા સામું બોલે.
હમીરભા એમના ઘરે જઈ ધમકી આપીને આવતા રહેતા, પણ કોઈ કાંઈ કરી ના શકતું. પણ આજે સમો જોઈ આ લોકો આવું વર્તન કરતા હતા. આજે હમીરભા નહીં પણ એક બાપ ભયભીત લાગતો હતો. દેવલના ધીમા ધીમા ડગલા એના બાપ તરફ વળ્યા. હમીરભા પણ ખોટો અભિનય બતાવતા દેવલથી દૂર જતા જતા હતા, કારણ કે એમને પણ બીક હતી કે મેં કોઈ દિવસ બધા સામું મારી આંખને છલકાવવા નથી દીધી. પણ આજે નહીં રહેવાય તો મારી આબરૂનું શું થશે? લોકો શું કહેશે? હે કે હમીરભા બૈરાની માફક રોવે છે એમ? ના ના, એના કરતાં મારી દીકરીને નથી મળવું. દેવલના મનમાં પણ અનેક સવાલ હતા. હું મારા બાપને મળીશ તો ખરી, પણ ક્યાંક મારા પ્રાણ નીકળી ગયા તો? અથવા તો મારા બાપાને કંઈ થઈ ગયું તો? આવા સવાલો વચ્ચે ક્યારે બાપ દીકરી નજીક આવતા રહ્યા એ ખબર જ ના પડી. દેવલે અવળું ફરી ઊભેલા બાપને કહ્યું, બાપા હું જાઉં? હા બેટા, જા, ખુશીથી રહેજે, જરાય ચિંતા ના કરતી હો. તમને ગમશે ને? આ અવાજ કોઈ દિવસ નહીં સાંભળેલો. દેવલનો જવાબ હતો, મને કેમ ના ગમે? તારી હારે માથાકૂટ કરવી મટી. તું નહીં હોય તો મને પણ શાંતિ શાંતિ થશે. કોઈ કાંઈ નહીં કહે. અને તું ક્યાં મારી દીકરીની જેમ રહી છે? હંમેશા મારી માની જેમ ટોક ટોક જ કર્યું છે. તો હે બાપા, તમારી બાની છેલ્લી વાત માનશો? બોલને બેટા, શું કાંઈ ઓછું પડ્યું છે તને? ના બાપા, એવું નથી. તો પછી? અફીણ હું તમને જેટલું રોજ આપતી હતી એટલું જ લેવાનું, એથી વધવું ના જોઈએ. મારું આટલું માનશો? આ આ શબ્દો સાંભળી હમીરભાથી ના રહેવાયું. એકદમ દેવલ ઉપર ઉભરાયેલો પ્રેમ જે મનમાં હતો એ બહાર આવી ગયો. દેવલને બથ ભરી ધ્રુસકે ને ધ્રુસકે રડવા લાગ્યા. આ દ્રશ્ય જોઈને ગામલોકો પણ ચકિત થઈ ગયા. આજે ગામ કોઈ દિવસ ના જોયેલું દ્રશ્ય જોતું હતું. એક સાવજ જેવા મરદ માણસને રોતો જોવો એ પણ એક લ્હાવો હોય છે. દેવલ હમીરભાની બથમાં સમાયેલી હતી. દેવલનું રુદન વધતું જતું હતું, જ્યારે હમીરભા પોતાના ધ્રુસકાને દબાવતા જતા હતા. હમીરભાનું હૃદય આજે ઝડપથી ધડકી રહ્યું હતું. એમને એવું લાગતું જાણે આ હૃદયનો ટુકડો અલગ થતો હોય. જે હાથમાં તલવાર સ્થિર રહેતી એ હાથ આજે ધ્રુજી રહ્યા હતા.
હંમેશા દુશ્મન સામે અડગ ઊભો રહેતો દેહ આજે ડગવા લાગ્યો હતો. હમીરભાઈએ ધ્રૂજતો હાથ ઝભ્ભાના ખિસ્સામાં નાખી અફીણનો ડબ્બો કાઢ્યો. લે બેટા, આ તારા કરિયાવરમાં લઈ જા. કદાચ વધુ લેવાઈ જાય તો તારું વચન નહીં પળાય. એવું કહી ડબ્બો દેવલને આપી દીધો. હા બટા, હું બહુ સ્વાર્થી છું ને? મારી દુશ્મની પાર પાડવા માટે તને કસાઈવાડે દીધી. મેં મારા નિર્દોષ પારેવાને લીલાછમ વનમાંથી વેરાન રણમાં નાખ્યું બટા, હું તારો ગુનેગાર છું ને? મેં મારી ઢીંગલીને. આટલું બોલતાં તો હમીરભાનું ગળું ભરાઈ ગયું. મોટા ધ્રુસકેથી રડવા લાગ્યા. હવે દેવલે પોતાનો રંગ બદલી નાખ્યો. આંખના આંસુને વહેવાડવાને બદલે પીવાનું ચાલુ કરી દીધું. બાપા, હું ક્યાં મરી ગઈ છું? આવીશ ને હું પાછી. તમે જરાય ચિંતા ના કરશો. મને કાંઈ નહીં થાય. તમે પણ નાહકની ચિંતા કરો છો. હવે એક સારા આશીર્વાદ દઈ મને હસતા મુખે વિદાય આપો. સુખી થા બેટા. તારા હરેક દુઃખ મને મળે અને મારા બધા સુખ તને મળે એવા નિસ્વાર્થ આશીર્વાદ આપી હમીરભાઈએ પોતે દીકરીનો હાથ ઝાલી વેલમાં બેસાડી. ગાડાના પૈડા નીચે પે સિંચવા માટે નાળિયેર મુકાઈ ગયું. ગોર મહારાજની વિધિ પત્યા પછી ગાડું આગળ વધ્યું. નાળિયેરનો ભૂકો થઈ ગયો. હમીરભાને તો આ ગાડું જાણે પોતાની છાતી પરથી ગયું હોય એમ લાગ્યું. એમનું હૃદય પણ નાળિયેરની જેમ ફટ અવાજ આવ્યો આવ્યો ને ગાડાનું પૈડું સિંચાતા નાળિયેર ફાટ્યું પણ જાણે હમીરભાનું હૃદય ફાટી ગયું. Jaan ઉઘલીને વેલની સાથે વેવાઈ અને વાલેસરીઓએ વિદાય લીધી અને દેવલના મહામહેનતે રોકાયેલા આંસુ પાછા વેલ સાથે વહેવા લાગ્યા. હમીરભા બધાને ખભે હાથ મૂકીને ભલામણ કરતા, આમ જુઓ બાપા, મારી જૂની વાતોને ભૂલી જજો, એનો ભોગ મારી દીકરીને ના બનાવતા. આમ હાથ જોડીને એક એક janayaane કહેતા જતા હતા. હમીરભાને આજીજી કરતા જોઈ સૌ janayaa એકબીજા સામે લૂચી નજરે જોઈ સામસામી આંખો મિચકોરતા મનમાં ને મનમાં માથાભારે હમીરભાને ખોળા પાઘડી કરાવ્યું પોરસ કરતા હતા. એમાંના એક ઉતાવળા જણે તો કહી દીધું, હમીરભા, જ્યારે તમે મારતી ઘોડીએ સૌ ગાઉને પલ્લો કાપી ઉઘાડી તલવારે સુલતાનપુર આવતા અને દરવાજા વચ્ચે ઊભા રહી અમારા કરુણાભાને ગાળો દેતા ત્યારે તમને ખ્યાલ ન આવ્યો કે મારે એક દીકરી છે, મારાથી આવું ન બોલાય?
હશે બાપા, કરુણભાઈએ તો મને માફ કરી દીધો છે એટલે જ તો મારી દીકરી દેવલને એમના ખોરડાની વહુ બનાવી છે. હવે તમે પણ આ લીલી માટી પર ધૂળ નાખી દો અને જૂની વાતો ભૂલી જાવ. હમીરભા દીનતાભર્યા સ્વરે બોલતા જતા હતા. આ વાત સાંભળી બે janayaa વાતો કરવા લાગ્યા. એકબીજા સામે જોઈ શેતાની હાસ્ય સાથે કહ્યું, કોઈકે સાચું જ કહ્યું છે કે અકલમઠા લોટકા બહુ હોય છે. આ હમીરામાં તાકાત તો ઘણી છે, બાકી બુદ્ધિ તો પેઈ જેટલી પણ નથી. એને આપણા કરુણભાના કાવા દાવાને ક્યાં જોયા છે? ત્યાં તો બીજો બોલ્યો, અરે હમીરભા, સાચો ખેલ તો હવે શરૂ થયો છે. આટલું બોલી આ બે janayaa પણ રામ રામ કરી ચાલતા થયા. એક તો દેવલના વિરહનો અગ્નિ મનમાં સળગતો હતો અને ઉપરથી આ બે જાનૈયાઓએ ઘી હોમવાનું કામ કર્યું. હમીરભા તો સાવ ભાંગી જ પડ્યા. જૂના રિવાજ પ્રમાણે રાતના ફેરા હતા એટલે સવારના આઠેક વાગે ખાઈ પીને Jaan ઉઘલો થઈ ગઈ. જાનમાં પાંચ બળદગાડાં આવેલા એમાં એક નવા જોડલા માટે શણગારેલી વેલ અને બાકી વધેલા ચાર બળદગાડામાં મોટા વડીલો અને ગામના મોભી બેસતા. બીજા બધાને ચાલીને જવાનું. બે ગાડાં આગળ તથા બે ગાડાં પાછળ અને એની વચ્ચે વરવધૂની વેલ ચાલે અને બધાની પાછળ એકાએક દીકરી દેવલને કરિયાવર ભરેલા બાર બાર બળદગાડાં જે હમીરભાઈએ મોકલાવ્યા હતા. એ ગાડાના પૈડાનો કીચૂડ કીચૂડ અવાજ દેવલને એના બાપની યાદ દેવડાવતો હતો. દેવલના મનમાં અનેક વિચારો ઉછળવા લાગ્યા હતા. આ ઉછળતા વિચારોને દબાવવા માટે એ હાથની મહેંદી જોવા લાગી. પણ એનું ચંચળ મન માન્યું નહીં અને આખરે તેનો એક વિચાર તેને ભૂતકાળમાં લઈ ગયો. હું નાની હતી ત્યારે મારા બાપા પાસેથી જીદ કરી રેસ લઈ ગાડું હાંકતી ત્યારે આવો જ અવાજ આવતો. આમ તો એનો આ વિચાર ગાંડપણભર્યો હતો, કારણ કે અત્યારે આ વિચારવાનો એનો સમય ન હતો. છતાં એ શું કામ વિચારતી હતી એ તો કદાચ કોઈ દીકરી જ જાણે. આ વિચારે દેવલની માંડ સુકાયેલી આંખોને ફરી છલકાવી દીધી. પણ શું થાય હવે? એ હમીરભાની દીકરી નહોતી રહી, એક મોટા ઘરની વહુ બની ગઈ હતી. એટલે મર્યાદા જાળવવા માટે પોતાની મુખમુદ્રા બદલવા ના દીધી. પણ આ બધું એની નિર્દોષ આંખોને કોણ સમજાવે? એ તો બસ વર્ષો વર્ષાઋતુમાં જેમ ઝરણાં વહેવા માંડે એમ એક એક નાના વિચાર પર વહી જતી હતી.
દેવલની આંખમાંથી વહેતા આંસુ અને ચકડોળે ચડેલા ચિત્તનો ખયાલ શમશેરસિંહને આવી ગયો. શમશેરસિંહ એટલે કરુણભાનો દીકરો અને દેવલનો ઘરવાળો. ધીમેથી શમશેરસિંહે પોતાનો હાથ લંબાવી દેવલના હાથમાં મૂક્યો. પહેલીવાર થતા પરપુરુષના સ્પર્શથી દેવલ ઝબકી ગઈ. હાથને છોડાવવાની કોશિશ પણ કરી પણ તે તેમાં નાકામયાબ રહી. મહા મુસીબતે દેવલે શમશેરની સામે જોયું પણ તેના ધણીની પ્રેમાળ આંખો એ જોતી જ રહી ગઈ. જેમ ક્ષિતિજના જળને જોઈને કોઈ હરણી રાજી થાય એમ દેવલના મનનો ભાર ઓછો થયો. આ એમના દાંપત્ય જીવનની શરૂઆત કહી શકાય. ક્યારેય ન જોયેલા ચહેરા એકબીજાની આંખોમાં ડૂબવાની કોશિશ કરતા હતા. એમના નાના નાના હેતના હિલોળા સાવ નીરવ અને નિષ્પાપ હતા. હજુ કોઈ શબ્દો નહોતા મળ્યા. આ સ્નેહ આંખોથી એકબીજાના હૃદયમાં ઉતરી રહ્યો હતો. સાંજ પડી ગઈ હતી. Jaan જામગઢના ગોદરે ગોંદરે પહોંચી ગઈ. પચાસેક ગાવની મજલ કાપી હતી અને પચાસેક ગાવ કાપવાનું બાકી હતું. જામગઢમાં કરુણભાના બહેન અને શમશેરના ફોઈ રહેતા એટલે પહેલો વિસામો ત્યાં લેવાનો હતો. બીજી બાજુ રામ વિનાની અયોધ્યા જેવું સેજ કપૂર એથી પણ ભૂંડી હાલતમાં એ દેવલનું ઘર અને સાવ જર્જરિત થયેલ એ બે માણસના દેહ. સવારથી સાંજ થઈ ગઈ હતી. હમીરભા અને Sejal baa દીકરી વિદાયના આઘાતમાંથી ધીમે ધીમે બહાર આવી રહ્યા હતા. બધા મહેમાન શિરામણ કરી નીકળી ગયા હતા. લગ્ન પછીનું મોટાભાગનું કામ પતી ગયું હતું. હવે ખાલી ખંડેર જેવી ચોળી ઊભી હતી અને એ જ ચોળી નીચે બેઠેલો આધેડ બાપ જાણે બધું લૂંટાવીને કોઈ ફકીર બેઠો હોય કે પછી પાનખર ઋતુમાં સુકાયેલો ગુલમહોર. એક સમયનો ઘૂઘવાતો સમંદર આજે બંધિયાર તળાવના નીર માફક શાંત થઈ ગયો હતો, પણ મનના પાતાળમાં અનેક વમળ ઉઠતા હતા. Sejal baa ઘરની ઓસરીમાં અજમલને હિંચકાવતા હતા. આખા ઘરમાં નીરવ શાંતિ હતી. ખાલી ઘોડિયાના કડાના અવાજના તાલ સાથે મંદ સ્વરે ગવાતું સેજલબાનું હાલરડું ઘરના વાતાવરણને પ્રફુલ્લિત કરતું હતું. અજમલ પણ જાણી ગયો હતો કે આગળ જવાબદારીનો ભાર વધે છે અને એ ભાર એની પાંપણ પર આવી ગયો.
આંખો ઘેનમાં ઘેરાઈ ગઈ. હવે સેજલબાએ ઘોડિયાની દોરી નીચે મૂકી ઓસરીમાં ભીંતને અઢેલીને ખાટલામાં બેઠા બેઠા ઊંચા આકાશમાં જોઈ નિસાસા નાખતા હમીરભાને જુએ છે. સેજલબાએ જ્યારથી પિયરવાટ મૂકી સાસરીના ખોરડામાં પગ મૂક્યો ત્યારથી આજ લગન પોતાના ધણી હમીરભાને પહેલીવાર આટલા નિરાશ અને દુઃખી જોયા છે. લીંબુ લટકે એવી મરદ મૂછાળા હમીરભા, બજારમાં નીકળતા ભલભલાની છાતીના પાટિયા બેસાડી દે એવા હિંમતવાન હમીરભાને કાળજાના કટકાના વલોપાતમાં વહી જતા વહી જતા જોઈ Sejal baa તેમની એકલતાને તોડવા અમથે અમથી વાતનો તાગો કાઢે છે. કહું છું સાંભળો છો? શું વિચારો છો? પણ હમીરભા તો ઘર જોઈ ઘર જોઈ કાગબાપુના જૂના દુહાને મનમાં વાગોળતા હતા. જે ઘર નોબતું વાગતી રૂડા છત્રીસ રાગ, ખાલી થઈ ખંડેર થયા આજ કાળા ઉડે કાગ. તો મિત્રો, તમારે આ વાર્તાનો બીજો એપિસોડ જોતો હોય તો કોમેન્ટમાં હા લખજો.